મેરીંગો સિમ્સ હોસ્પિટલ અમદાવાદ દ્વારા પંદર સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યોજનારી અમદાવાદમાં છઠ્ઠી એડવાન્સમેન્ટ ઇન એન્ડોયુરોલોજી કોન્ફરન્સ બે હજાર ત્રેવીસ માટે નોલેજ પાર્ટનર તરીકે ભાગ લઈ રહી છે. આ વર્ષે છઠ્ઠી એડવાન્સમેન્ટ એન્ડોયુરોલોજી કોન્ફરન્સ એઆઈ યુરોટેકનોલોજીની થીમ સાથે ભવિષ્યમાં વિશેષ છાપ છોડશે એમ પેડિયાટ્રિક યુરોલોજી પર સમર્પિત ફોકસની સાથે સાથે એડવાન્સ રોબોટિક્સને એન્ડોયુરોલોજીમાં ઉપયોગમાં લેવામાં આવશે. આ ત્રણ દિવસ ઇવેન્ટ એક જ્ઞાનપૂર્ણ અને પરિવર્તનશીલ અનુભવ બની રહેશે. ભારતની સૌથી મોટી લાઈવ ઓપરેટિવ યુરોલોજી ઇવેન્ટનું ઉદ્ઘાટન શ્રી અમિત શાહ, માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારી મંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી ગુજરાત શ્રી ઋષિકેશભાઈ પટેલ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી, ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવશે. અશ્વિન લિંબાસિયા, અમદાવાદ.
નમસ્કાર, હું doctor Kandarp Parikh, urologist and robotic surgeon, Shyam Urosurgical Hospital, Ahmedabad અને Head of the Department of Urology Department, Marengo SIMS Hospital, Ahmedabad. પંદરથી સત્તર ડિસેમ્બરના રોજ આપણે અમદાવાદમાં એક યુરોલોજીના આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન કર્યું છે. વિશ્વભરમાંથી લગભગ છસોથી વધારે ડૉક્ટરો આ સેમિનારમાં ભાગ લઈ રહ્યા છે અને બાવીસથી વધારે એમિનન્ટ ઇન્ટરનેશનલ ફેકલ્ટી અને પંચોતેરથી એંસી એમિનન્ટ નેશનલ ફેકલ્ટી આ કોન્ફરન્સમાં ભાગ લઈ રહી છે, કે જેઓ કિડનીની પથરી, પ્રોસ્ટેટ, પ્રોસ્ટેટના કેન્સર અને બાળકોમાં થતા યુરોલોજી રોગોના નિષ્ણાત ડોક્ટરો છે. આ વખતે અમે લોકો લગભગ સત્યાવીસ જેટલી લાઈવ સર્જરીઝ મરિંગો સિમ્સ હોસ્પિટલ ખાતે કરવામાં છે અને એનું live transmission forum convention centre સુધી કરવામાં આવશે અને આ બધી સર્જરી અતિ આધુનિક પદ્ધતિથી કરવામાં આવશે, જેનો સારવારનો લાભ ગરીબ અને નીડી પેશન્ટ્સને મળશે. લેઝરની મદદથી અને એન્ડોસ્કોપની મદદથી તથા રોબોટિક સર્જરી આ વર્કશોપમાં કરવામાં આવશે. આ છઠ્ઠું આયોજન છે અમદાવાદની અંદર કે આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન આપણા માનનીય હોમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા અમિતભાઈ શાહ સાહેબ તથા આપણા ચીફ મિનિસ્ટર સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે સોળમી તારીખે સાંજે છ વાગે ફોરમ કન્વેન્શન સેન્ટરમાં કરવામાં આવશે.